أولم يروا إلى ما خلق الله من شيء يتفيأ ظلاله عن اليمين والشمائل سجدا لله وهم داخرون.
શું તેઓએ અલ્લાહની મખલુકોમાં એવી વસ્તુ નથી જોઈ કે જેમના પડછાયા જમણી બાજુ અને ડાબી બાજુ ફરતા રહે છે અને તેઓ અલ્લાહને આજીઝી સાથે સજદો કરતા રહે છે? તફસીર: ફિય એટલે બપોર પછી પડતો છાયો, જે પાછો ફરી રહ્યો હોય છે, અને ઝિલ એટલે દરેક પ્રકારની છાયાને કહેવાય છે. દાખીરનો અર્થ છે વિનમ્ર અને ઝૂકેલો. આયતમાં યમીન અને શિમાલથી કદાચ દિવસના બે કિનારા, સવાર અને સાંજ અર્થમાં લેવાયા હોય. છાયો જમીન તરફ ઢળી પડતો હોય છે, તેથી તેના માટે સજદો શબ્દ વપરાયો છે. હકીકતમાં તો દરેક મખલુક અલ્લાહ સામે સજદામાં વિનમ્ર છે. પૈગામ: 1. માત્ર વસ્તુઓ જ નહીં, તેમનો અસર, લક્ષણોનો પણ છાયો હોય છે, જે અલ્લાહ સામે સજદો કરે છે. 2. અલ્લાહની મખલુક અને તેમાં થતા ફેરફારો પર વિચાર કરવો જોઈએ, જેની કુરાનમાં ભલામણ કરવામાં આવી છે. 3. જ્યારે દરેક મખલુકનો છાયો હોય છે અને અલ્લાહ સામે સજદો કરે છે, તો દરેક માણસો સજદા કેમ નથી કરતા? 4. દરેક મખલુકનો સજદો અને તસબીહ સમજશક્તિ સાથે છે, ભલે આપણે તેને સમજતા ન હોઈએ.